ખેડા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીનો નડીયાદમાં પ્રચાર. ખેડા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીએ નડિયાદ શહેરથી પ્રચાર ચાલુ કર્યો. નડિયાદના બસ સ્ટેન્ડ પાછળ આવેલ સરદાર સ્ટેચ્યુથી ઢોલ નગારા સાથે પ્રચાર કરવામાં આવ્યો હતો. પ્રચારમાં ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર તથા નડિયાદ શહેર પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ, નડિયાદના કોંગ્રેસ કાર્યકર્તાઓ તથા આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રચાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને જણાવ્યું હતું કે 7 તારીખે ચૂંટણી છે.
અને જ્યારે અમે અમારા આદરણીય ઉમેદવાર કાળુસિંહજીના પ્રચાર અર્થે આજે નડિયાદ શહેરમાં, આજે મને નડિયાદ શહેરના મધ્ય ભાગમાં અમે નીકળ્યા છે, ત્યારે આપ સૌ જાણો છો એમ આ દેશમાં સૌથી મોટા મોટા મુદ્દાઓ હોય તો બેરોજગારીને મોંઘવારી છે અને જે ભ્રષ્ટાચાર એ તો માઝા મૂકી છે, એ તો આપ સમજો છો. એટલે આ મુદ્દા મહત્વના છે અને ખાસ કરીને યુવાનોને રોજગારી, મહિલાઓને પણ જે રીતે એમનો ન્યાય મળવો જોઈએ એ મળતો નથી, ખેડૂતોને પણ જોઈએ એટલો લાભ મળ્યો નથી. અને જે કહેતી હતી કે આ કૃષિ પ્રધાન દેશ છે, એમાં ખેડૂતો અમારા જે કહેવાય એને સારામાં સારો મહત્તમ લાભ મળે, એને ભલે સૌથી વધારે માર પડ્યો તો ગ્રામ્ય જીવનમાં ખેડૂતોને માર પડ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ છે, ચાહે આરોગ્ય હોય, શિક્ષણ હોય, મહિલાઓનો પ્રશ્ન હોય, ખેડૂતોનો હોય, નાના નાના ઉદ્યોગપતિના હોય. આજે અમે બજારમાં નીકળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે સાહેબ, અમને આ વખતે બહુ જ તકલીફ છે. આ 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનમાં અમને સૌથી વધારે તકલીફ પડી તો આ 10 વર્ષ રહ્યા.
તમામ લોકો ચૂંટણીમાં મતદાન કરે તેમ પણ જણાવ્યું હતું. આ પ્રચારમાં મુખ્ય મુદ્દાઓ નડિયાદ રેલવે સ્ટેશન, કેટલીક ટ્રેનોના સ્ટોપેજ તથા નડિયાદના રોડ રસ્તાના નિરાકરણ, મોંઘવારી જેવા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા.
જી હાર્દિકભાઈ, કોંગ્રેસના લોકસભાના ઉમેદવારને લઈને આ પ્રચાર અર્થે હાલ નડિયાદની ગલીઓ ગલીઓમાં ફરી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
હાલ અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર, ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે. દુકાને દુકાને ફરીએ છીએ. વેપારીઓનો, અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે. લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે, ખૂબ જ કંટાળી ગયા છે. હવે સરકાર બદલવાના મૂડમાં છે. લોકોને કંઈક નવું જોઈએ છે, રોજગારી જોઈએ છે, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે. માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે.